Rajkot મહાનગરપાલિકામાં અમારા રેન બસેરામાં લગભગ અમારી બારસોથી અઢારસો સુધીની અમારી કેપેસિટી હાલના સંજોગોએ છે. આ એકલું શિયાળા નહીં પણ આખા વર્ષ દરમિયાન જે શેલ્ટર ફોર અર્બન હોમલેસ, જે હોમ વગરના લોકો છે એની માટે આ શેલ્ટર બનાવવામાં આવ્યા છે. આ શિયાળામાં અમે ઓર ડ્રાઈવ કરી રહ્યા છે કે રોડ સાઈડ ખરેખર આ ઠંડીમાં કોઈને સૂવું ના પડવું જોઈએ અને અમારા તરફથી ત્યાં જમવાથી લઈ તમામ પ્રકારની ખૂબ સારી વ્યવસ્થાઓ એક એક લેવલ સુધીની સારામાં સારી વ્યવસ્થાઓ કરવામાં આવી છે. આપ જો હોસ્પિટલની બાજુમાં જઈને જુઓ તો અમારા રેન બસેરામાં excellent facilities we have been able to ensure, ત્યાં સુધી કે જમવાની પણ સારામાં સારી ત્યાં વ્યવસ્થા સંસ્થાઓ થકી અમે કરાવીએ છીએ. અમે અમારી તંત્ર તો કરી જ રહ્યું છે, અમે આપના થકી આપને અને નાગરિકોને પણ અમે અપીલ કરીએ છીએ કે આપના આજુબાજુના વિસ્તારમાં કોઈ પણ વ્યક્તિ રોડ ઉપર સૂતું હોય, જેને અર્બન હોમલેસ હોય, ઘર વિનાનું હોય, ઘર વિહોણું હોય, તો એને રાજકોટ મહાનગરપાલિકાના રેન બસેરામાં એ લોકોનું વ્યવસ્થા થાય એની માટે કોર્પોરેશન પણ તૈયાર છે. આપ પણ અમારી પાસેથી નંબર લઈ શકો છો અને અમને જાણ કરશો તો અમે પણ એની ડ્રાઈવ કરીશું. અમારી જે ટીમ છે એની દ્વારા અમે ધીમે ધીમે હવે ડ્રાઈવ શરૂ કરી છે. અમારું આયોજન એ રહેશે કે હવે સિટીઝન્સ માટે એક અમારે થોડું રેન બસેરાના નંબર ઇસ્યુ કરવા છે થોડા સમયમાં, કે કોઈ પણ નાગરિક ચાલ્યા જતા હોય ને એને દેખાય કે કોઈ હોમલેસ માણસ રોડ સાઈડ છે તો કોર્પોરેશનના એક નંબર ઉપર ફોન કરી અને એને જાણ કરે, અથવા તો એ પોતે જો પોતાની ગાડીમાં કેમ સહ આપવા માંગતા હોય તો કોર્પોરેશનમાં એક ફોન કરે તો અમે એની જગ્યાને બધું એન્શ્યોર કરી. આ હવે આ વ્યવસ્થા ટૂંકા ગાળામાં કદાચ આપને આ મળી જશે કે જેથી કરીને હોમલેસ લોકો માટે અમે એડિશનલ વ્યવસ્થા કરી શકીએ. ફરીથી અમારો પ્રયત્ન એ રહેશે કે કોઈ પણ હોમલેસ વ્યક્તિ જે શહેરનો હોય એની માટેનો શેડ અમારો રેન બસેરા હોવો જોઈએ. એ વેરી થાય, ડે ટુ ડે હોય અમારા, એની રોજે રોજ અમારી એન્ટ્રી થાય, એટલે ક્યારેક સિક્સટી પર્સન્ટ હોય, ક્યારેક એવું સારી સિઝન હોય ના લોકો હોય તો વીસ પર્સન્ટ પણ હોય, ક્યારેક એટી પર્સન્ટ હોય, ડિપેન્ડ્સ.
Okay sir.